શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અમદાવાદમાં શુભમ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં અસારવાના ધારાસભ્ય દર્શના વાઘેલા, ભાજપ યુવા મોરચાના પ્રમુખ પ્રશાંત કોરાટ અને ભાજપ નેતા દિનેશ શર્મા પણ જોડાયા. તો રામાયણના પાત્રોની વેશભૂષા સાથે ઇન્સ્ટિટ્યૂટના યુવક યુવતીઓ સામેલ થયા હતા. 2 કિલોમીટરની શોભાયાત્રા દરમિયાન જય જય શ્રી રામના નારા લાગ્યા હતા.
500 વર્ષ પછી અમારા રામ ભગવાન જે આજે અયોધ્યામાં બિરાજમાન થવાના છે, તેના માટે આજે આખો દેશ રામમય બન્યો છે. આપ જોવો છો એમાં મારા અસારવા વિધાનસભામાં પણ ખૂબ કાર્યક્રમો છે. આજે શુભમ હોસ્પિટલ તરફથી આજે આ રેલીનું આયોજન કર્યું છે અને આજે સૌ લોકો એક શોભાયાત્રામાં જોડાયા અને આ શોભાયાત્રા દ્વારા આ વિસ્તારમાં ફરી અને રામમય વાતાવરણ બનશે. આજે જે અયોધ્યામાં રામ ભગવાન બિરાજમાન થવાના છે, હું આજે અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે જ્યારે રામલલ્લાના મંદિરની pran pratishtha થઈ રહી છે ત્યારે અમારી શુભમ, સોહમ અને Shantam nursing college, doctor BR Ambedkar law college અને કસ્તુરબા ગાંધી ફિઝિયોથેરાપીના એવા સમગ્ર સ્ટુડન્ટ્સ અને સમગ્ર સ્ટાફ, અમારા દરેક કર્મચારી ભેગા મળીને આજે એક જે ઐતિહાસિક ઘડી છે, ઐતિહાસિક ક્ષણ છે, એને અમે ઉજવીએ છીએ અને અમે એવું માનીએ છીએ કે અમે પોતે જ ત્યાં pran pratishtha કરી રહ્યા છીએ, આવી અમારી ભાવના છે. ખાસ કરીને અમારા આખા મેઘાણીનગર, ઉમિયાનગર, રોહિદાસ સોસાયટી અને રામેશ્વર સુધી અમારી આ શોભાયાત્રા જવાની છે અને અમારા 2500 થી 3000 સ્ટુડન્ટ્સ આમાં સામેલ છે.
અયોધ્યા રામ જન્મભૂમિ ખાતે ભગવાન રામની આજે pran pratishtha મહોત્સવ થવાનો છે, ત્યારે સમગ્ર દેશમાં એક દિવાળી અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે અમદાવાદમાં ખાસ વાત કરવામાં આવે તો કલાપીનગર ખાતે આપને દ્રશ્યમાં બતાવવા માંગીશ કે શુભમ હોસ્પિટલ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ શોભાયાત્રામાં જે સમગ્ર પાત્રો જે છે અહીંના જે ઇન્સ્ટિટ્યૂટના ભગવાન રામ, સીતા, લક્ષ્મણજી, શબરી અને હનુમાનજી દાદાના જે પાત્રો છે તે અહીંના ઇન્સ્ટિટ્યૂટના જે વિદ્યાર્થીઓ છે તે કરવાના છે અને સમગ્ર આ 2 કિલોમીટરની શોભાયાત્રા યોજાવાની છે. ત્યારે ધારાસભ્ય દર્શનાબેન જે છે તેમના દ્વારા પણ અહીંયા શોભાયાત્રાનો જે શુભારંભ કરવામાં આવ્યો છે અને સમગ્ર 2 કિલોમીટરના જે આ રૂટમાં શોભાયાત્રા કાઢવામાં આવી છે. સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.